માણસ આ દુનિયાની અંદર જે કાંઈ દોડધામ કરી રહ્યો છે એની પાછળનો એનો ઈશક છે, એને સુખી થવું છે. તો જે જગ્યાએ સુખ છે ત્યાં એ નથી દોડતો. રિયલમાં જ્યાં નદી ચાલી જાય છે ત્યાં એ નથી દોડતો, પણ ઝાંઝવાના પાણીની પાછળ એ દોટ કાઢે છે અને એટલે ક્યારેય પણ એની તરસ મટતી નથી. ખરા અર્થમાં સુખ ક્યાં છે એની એને ખબર જ નથી. તો સ્વામી કહે છે કે સુખના સિંધુ તો સહજાનંદ છે. એક પલ્લામાં ભગવાનના એક રોમનું સુખ મૂકો અને બીજા પલ્લામાં અનંત કોટી બ્રહ્માંડોના વિષયનું સુખ મૂકો, તો ભગવાનના સુખનું પલ્લું એ પૃથ્વીએ અડેલું રહેશે અને જગતના સુખનું પલ્લું આકાશે અડે એટલું બધું ઊંચું થઈ જશે. સ્વામી કહે છે કે તો આવા પરમેશ્વર, તો એને આઠો જામ હંમેશને માટે એનું સ્મરણ કરો, એનું ભજન કરો અને એ ભગવાન પણ આઠો જામ તૈયાર છે. શા માટે? તો કે દાસના દુઃખ ટાળવા. ભગવાનને કામ શું હોય? તમે કહેશો ભગવાનને કામ શું છે? એમને કાંઈ કામ નથી. ઠાકોરજીને જ્યારે જમાડો ત્યારે જમે ને એમને ઊભા જ હોય. તમે આખો દિવસ વળ ખાઓ છો, બરોબર? તો એને એક જ કામ છે, શું? તો કે દાસના દુઃખ ટાળવા તૈયાર આઠો જામ. જે ક્યાંય પણ જીવ આડો અવળો થાય એટલે દુઃખ તો આવવાનું જ, અને દુઃખ આવે એટલે એનો હાથ ચાલવો એ પરમાત્માની પવિત્ર ફરજ છે. એટલે ભગવાન એને તરત જ પકડી લે છે. આપણને ખ્યાલ નથી, ઠાકોરજી આપણી પાછળ પાછળ જ ચાલે છે અને ત્યારે જ આપણે અત્યારે જીવતા જાગતા બેઠા છીએ. બધાયના નાડી પ્રાણ એ ભગવાનના હાથમાં છે, એટલે ભગવાન રાત્રે પણ સૂતા નથી. બુરાનપુરથી સંઘ ચાલીને વડતાલ આવતો હતો. ઉત્સવ વડતાલની અંદર ચાલતો હોય એટલે ભગવાન તો વડતાલની અંદર જ બિરાજતા હોય. હવે રાત્રે એ સંઘને લૂંટારાઓ મળ્યા. હવે ઠાકોરજીના દર્શને છેક બુરાનપુરથી આવતો હોય તો કંઈક જેને જે પ્રમાણે કેપેસિટી હોય એ પ્રમાણે કંઈક ઠાકોરજી માટે ભેટ વગેરે લાવતા હોય. એટલે એમને લૂંટવા માટે એ લૂંટારાઓ મળ્યા. હવે એ વખતે તો કેવું કે ચાલીને આવવાનું હોય એટલે 55-60 વર્ષના બિચારા માજી, એણે આખી જિંદગી મજૂરી કરી અને નક્કી કર્યું કે હવે તો ઉંમર થઈ છે એટલે હવે તો કાંઈ ફરીને તો વડતાલ જવાશે એવું મને લાગતું નથી, એટલે આ છેલ્લું ને પહેલું વડતાલ જઈ આવું. એટલે એની મજૂરીમાંથી કહેતા જે કાંઈ મૂડી હોય એમાંથી ઠાકોરજી માટે અંગૂઠાનો સરસ મજાનો વેઢ બનાવ્યો. અને પછી રાત્રે પહેલાં લૂંટારાઓ આવ્યા, ડોશીમા પાસે પહેલાં કોઈ જાય નહીં, એને એમ થાય કે એની પાસે તો શું હોય. એટલે એ બધા સંઘની અંદર જેની પાસે જે હતું એ બધું લેવા માંડ્યા. એટલે માજી જમાનાના ખાધેલા હોશિયાર, એટલે માજીએ બાજુમાં વાડ હતી, વાડમાં વેડની ડાબલી નાખી દીધી.
પછી માજીને તપાસ્યા પણ કાંઈ મળ્યું નહીં. સવાર પડી એટલે માજીએ કીધું કે આ વાડીમાં લોકો કે અમારે બધું જતું રહ્યું, એનું એનો દુઃખ હોય, ડોશીમાની ડાબલી કોણ ગોતે? માજીએ ઘણી પેલું કર્યું, પણ હવે આ બળમાં ઘા કર્યો છે ને એ ઝાડી હાથ નખાય નહીં. એટલે માજીને એમ થયું કે આમ નહીં તો આમ ગઈ, ડાબલી તો કાંઈ મળી નહીં. સંઘ તો સવારે ચાલતો થઈ ગયો. માજી આખી વાટ વલોપાત કરતા જાય, કરે રે માંડ માંડ ઠાકોરજી માટે એક વેડ બનાવેલો અને એ મારે ચોર ન લઈ ગયા તો વાડમાં ગયો, પણ ભગવાન માટે તો મારે કાંઈ કામ લાગ્યું નહીં. સંઘ આવ્યો વડતાલ. હવે આ બાજુ તે દિવસે જે રાત સંઘ ત્યાં રોકાણેલો ને લૂંટારાઓ લૂંટવા આવેલા, એ સવારે ઠાકોરજી જાગ્યા. તો મહારાજનો એવો નિયમ કે રાત્રે સરસ મજાની ધોતી અને ઉપર ખેસ એને ઓઢી અને પોઢ્યા હોય. જગાડવાનું કામ, સ્નાન કરાવવાનું કામ મુકુંદ બ્રહ્મચારીનું. એટલે ભગવાન જ્યાં જાગ્યા અને બ્રહ્મચારી મહારાજ સ્નાન કરાવવા માટે પાછળ પેલો જ્ઞાન કૂપ છે વડતાલમાં, મંદિરની પાછળ ફુવારો ગોઠવેલો છે, એના થાળામાં મહારાજને બેસાડે. તો જોયું તો પેલી ઉપરણી છે ને એમાં ચીરા પડી ગયેલા. બ્રહ્મચારી તો ખીજાણા, ક્યાં ગયા તા રાતે? મહારાજ કે ક્યાંય નહોતા ગયા. ખેસ ઉપરથી લે ત્યાં તો વાંસામાં બધે ઉજરડા થયેલા. બ્રહ્મચારી કહે છે કે પણ તમે અડધી રાતે ગયા તા ક્યાં? અને હું તો જાગતો જ તો, મેં તમને ક્યાંય જતા જોયા નથી. તો મહારાજ કાંઈ પછી બોલ્યા નહીં. બ્રહ્મચારી કે આમ નામ ભગતની ભીડ ભાંગવા રાતે શાંતિ લેતા નથી, ચારે એક દોડ દોડ જ કરે. એમ કરીને ખીજાતા ખીજાતા મહારાજને સ્નાન કરાવી દીધું. 2 દિવસ થયા એટલે પેલો સંઘ આવ્યો, બધાએ વારાફરતી પૂજા કરી અને પેલા માજી તો મહારાજને પગે લાગી, ચરણમાં માથું મૂકીને પોક મૂકી. મહારાજ કે માજી શું લાવ્યા અમારા માટે? માજી કે શું લાવે? માંડ મહેનત કરી અને વેઢ બનાવીને લાવી હતી, પણ હું મહારાજ દુર્ભાગી તે તમારા સુધી એ વેઢ પહોંચ્યો નહીં. મહારાજ કે લૂંટારા લઈ ગયા? તો કે ના મહારાજ, લૂંટારા તો કાંઈ લઈ ગયા નથી, મને લાગી બીક તે મેં અંધારે કાંઈ ખબર નહીં વાડીમાં થોડોક દૂર નાખી દીધો, સવારે કાંઈ મારા હાથમાં આવ્યું નહીં. એટલે મહારાજ કે બ્રહ્મચારી ઓલે ડાબલી લેતા હો તો બ્રહ્મચારીને કીધેલું કે અહીંયા ડાબલી છે. બ્રહ્મચારી ડાબલી લાવ્યા અને ડાબલી ખોલીને વેટ બતાવીને કે આ હતો. અરે માજી તો રાજીના રેડ થઈ ગયા કે આ મહારાજ એ જ હતો. બ્રહ્મચારી કે હા, તે દિવસે વાડમાં હાથ નાખવા જ ગયા હશો, એટલે જ કપડાય ફાટી ગયેલા ને શરીરે ઉજરડા પડી ગયેલા. અને પછી મહારાજે પેલા એ ઉજરડા પડે ને પછી પેલું ખરી જાય એટલે આમ સફેદ ડાઘ પડી જાય. તો બ્રહ્મચારીએ ખેસ ઊંચો કરીને માજીને કે જો આ તમારી ડાબલી લેવા ગયા એમાં આ દશા થઈ છે. વાડમાં જઈ અને એ ડાબલી રાત્રે લઈ આવેલા. તો દાસના દુઃખ ટાળવા તૈયાર આઠું જામ. આપણને એમ થાય પડદો નાખ્યો એટલે સૂઈ ગયા હશે, એ સૂઈ જાય તો આ બ્રહ્માંડોનું શું થાય?